શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના બેટીજીઓ. ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજને કોઈ લાલનું પ્રાગટ્ય થયું ન હતું. આપશ્રીને ત્યાં ચાર બેટીજીઓનું પ્રાગટ્ય થયું હતું. શ્રી શ્યામપ્રિયા બેટીજી શ્રી અરુણા રાજા, શ્રી ચંદ્રપ્રિયા બેટીજી સુસેતા રાજા, શ્રી દુમલતા બેટીજી, શ્રી પુષ્પલતા બેટીજી શ્રી બબ્બુ રાજા. મોટા બેટીજી અરુણા રાજાના શુભ લગ્ન શ્રી દામોદરજી સાથે થયા. ચંદ્રપ્રિયા બેટીજી શ્રી સુસેતા બેટીજીના શુભ લગ્ન રૂપરંજજી સાથે વિક્રમ સંવત 2011ના જેઠ સુધી સાતમના દિને ખૂબ જ હર્ષાથી જુનાગઢમાં જ આપશ્રીએ કરેલા હતા. દ્રુમલતા બેટીજીના શુભ લગ્ન શ્રી બ્રજેશજી સાથે થયા હતા. પુષ્પલતા બેટીજી શ્રી બબુ રાજાના લગ્ન શ્રી યદુનાથજી સાથે શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના નિત્ય લીલા પ્રવેશ પછી શ્રી ચંદ્રપ્રભા ભાભીજી મહારાજ દ્વારા સંપન્ન થયા હતા. શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના બેટીજીઓનો પ્રસંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના પ્રભાવશાળી વ્યક્તિત્વ, આ પ્રસંગ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.